Kyrgyzstanથી એક સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે કે જે ઇન્ડિયાના વિદ્યાર્થી એમબીબીએસ Kyrgyzstanમાં કરી રહ્યા છે તે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યાં આગળ તે લોકોને રહેવું ભારે પડી ગયું છે. ઇજિપ્તના વિદ્યાર્થીઓ અને ત્યાંના સ્થાનિક લોકો વચ્ચે જે હિંસા ફાટી નીકળી હતી અને તેના કારણે ત્યાંના વિદ્યાર્થીઓ છે તેમને અત્યારે ક્યાંક રહેવું મુશ્કેલ થયું છે તેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે Kyrgyzstanથી જ નિસર્ગભાઈ આપણી સાથે જોડાયેલા છે, તેમની જોડે વાત કરીએ. નિસર્ગભાઈ, જે રીતે સમાચાર અત્યારે ભારતમાં આવી રહ્યા છે કે Kyrgyzstanના ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તે લોકોની મુશ્કેલી વધી ગઈ છે, ત્યાં આગળ તે લોકોને રહેવું મુશ્કેલ થયું છે, એરપોર્ટ ઉપર ગયા હતા ત્યાંથી પણ તેમને પરત મોકલવામાં આવ્યા છે, ખરેખર ત્યાંની પરિસ્થિતિ શું છે અત્યારે?
જો Nirbhay News, પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર. સિચ્યુએશનમાં એવું છે કે આ સિચ્યુએશન છે અઢાર મે સમથિંગની છે, તો તે વખતે જ્યારે હતું એક દિવસ માટે હતું ખાલી, પણ જે પ્રમાણે અત્યારે ન્યૂઝ ફેલાણી છે આપણે ગુજરાતમાં કે ભારતમાં, એ ન્યૂઝ અત્યારે તદ્દન સાચી નથી. કારણ કે અત્યારે અમે ખુદ બહાર ફરીએ છીએ અને એરપોર્ટ ઉપર એવું કઈ સિચ્યુએશન નથી, બધું નોર્મલ છે. બધા student અત્યારે બહાર પોતાનો રાશન, શાકભાજી, ઘઉંનો લોટ બધું બહાર મસ્ત લેવા જાય છે, ઘરે રાંધે છે, આરામથી ફરી શકે છે. અત્યારે એક બે દિવસ હતું એ વાત સાચી છે, નહોતું, પણ અત્યારે નથી એ સિચ્યુએશન. અહીંની પોલીસે કંટ્રોલ મેળવી લીધો છે પૂરેપૂરો અહીંની સિચ્યુએશન ઉપર, અને આપણી indian embassy પણ ફૂલ હેલ્પફુલ છે અત્યારે studentને, અને અત્યારે તો બધું નોર્મલ છે. જી.
રિયા કરીને એક જે ત્યાં student છે તેનો એક ઓડિયો ઓડિયો ક્લિપ સામે આવી હતી, તેનો એક વીડિયો બી સામે આવ્યો છે કે તેનું કહેવું છે કે ત્યાં ગાડી તે લોકોને મુશ્કેલી વધી ગઈ છે, હોસ્ટેલમાં ત્યાં રહે છે, ત્યાં ગાડી બી ત્યાંના સ્થાનિક લોકો છે તે અંદર ઘૂસી જાય છે.
હમ હમ
એ જે હોસ્ટેલમાં રહે છે જે જગ્યાએ ત્યાં ગાડી ત્યાં જ થોડા દિવસ પહેલા એક છોકરી સાથે જે રેપની ઘટના છે તે બની હતી. જ્યારે તે લોકો એરપોર્ટ ઉપર ગયા ત્યારે એરપોર્ટ ઉપર એવું કહીને તમને પરત મોકલ્યા કે અત્યારે એરપોર્ટ પર બોમ્બ બ્લાસ્ટ થાય તેવી ધમકી મળી છે, તો તમામ લોકોને પરત મોકલવામાં આવ્યા છે. અને તેમની જે હોસ્ટેલ કે જ્યાં ઘરમાં તે લોકો રહેતા હોય છે ત્યાં આગળ અત્યારે તેમને છુપાઈને રહેવું પડે છે. તો ખરેખર આવી પરિસ્થિતિ ત્યાં જોવા મળે છે?
જી,
કારણ કે આ એક છોકરીની આખો વીડિયો છે તે પણ સામે આવેલો છે, અનેક એવા વીડિયો છે ત્યાંના તે પણ સામે આવેલા છે.
જો કે આ જે એક સમાચાર છે એ તદ્દન ખોટા છે, કારણ કે આ જે સિચ્યુએશન છે સર એ વસ્તુ એવી પેનિક છે થોડીક, કારણ કે આમાં સત્ય કંઈક દબાઈ જાય છે અને જે રૂમર્સ જે ખોટી વાત છે એ થોડીક વધારે પડતી ફેલાઈ જાય છે. તો આ સર એમાં તો એવું બધું પણ હતું કે મર્ડર થઈ ગયા છે, રેપ થયા છે, પણ એ વાત બિલકુલ તદ્દન ખોટી છે. રેપને એવું નથી થયું. અને વાત રહી કે ઇન્ડિયનને કે એરપોર્ટ ઉપરથી પાછા કાઢે છે. તો સર, હું તમને થોડા ફૂટેજ મતલબ મોકલીશ કે સર એ વસ્તુ તદ્દન ખોટી છે. હવે સર, સિચ્યુએશન એવી છે કે ઇન્ડિયન student ને કોઈ જ વાંધો નથી. વાંધો તો સર પ્રોબ્લેમ છે એ છે પાકિસ્તાની student ને. સર, એમાં એવું હતું કે ત્યાંની ગવર્મેન્ટે, પાકિસ્તાન ગવર્મેન્ટે એવું કીધું કે અમે દિવસની એક કે બે ફ્રી ફ્લાઇટ મૂકશું. તો એના ચક્કરમાં જે બધા પાકિસ્તાની student હોય ને ફ્રીમાં જવા માટે, કારણ કે હવે વેકેશનનો ટાઈમ છે સર, જૂન, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, એ સર અમારા એમબીબીએસ વિદ્યાર્થીઓ માટે અત્યારે વેકેશનનો સમય છે. આમ બી બધાને ઘર જવાનું હોય, એટલે એ સિચ્યુએશનમાં ઘર જવા માટે કે ફ્રીમાં છે ચલો વયા જઈએ, તો એ બાબત એ બાબતને લઈને ત્યાં લોકો એરપોર્ટ ઉપર બધા ભેગા થઈ ગયા છે. અને સર રેપ છે, મર્ડર છે, સર આ વાત બિલકુલ ખોટી છે, એવું કંઈ નથી. જી
હાલની ત્યાંની પરિસ્થિતિ શું કઈ રીતની છે? કારણ કે અહીંયા ઇન્ડિયા ખાતે, ગુજરાત ખાતે તો એવી વાતો આવી રહી છે કે ત્યાંના વિદ્યાર્થીઓ છે કે જે એમબીબીએસ નું ભણવા ગયા છે, ગુજરાત છે, સુરત છે, હવે અનેક જગ્યાએથી વિદ્યાર્થીઓ ત્યાં આગળ એમબીબીએસ નું ભણી રહ્યા છે અને તમામ લોકો અત્યારે મુશ્કેલીમાં પડ્યા છે.
સર. હા
આપ કઈ જગ્યાએથી, કયું આપનું વતન કયું છે, ત્યાં આગળ આપ જે રહો છો એ કયા વિસ્તારમાં રહો છો, હાલની પરિસ્થિતિ કેવી છે, જો તમે થોડું દેખાડી શકો તો એ બી મને બતાવવાની કોશિશ કરો.
હા સર, એક મિનિટ, હું તમને બધું બતાવું. સર, સિચ્યુએશનની વાત કરું, હું સર સર વરાછા સુરતથી બિલોંગ કરું છું. હું સર વરાછામાં રહું છું. અને વાત થઈ આપણે કે ગુજરાતમાં જે પ્રમાણે ન્યૂઝ ફેલાણા છે, સર એ ન્યૂઝ સત્યને આધારિત નથી, કારણ કે હું તમને અહીંની પરિસ્થિતિ બતાવીશ. જે પ્રમાણે તમે કીધું એ રીતે સર એ વાત બિલકુલ ખોટી છે. અને સર અહીંની પરિસ્થિતિ પ્રમાણે વાત કરવા માંગુ તો હું જેમ કે સર અત્યારે જુઓ, બધા અમે અત્યારે આરામથી ફરીએ છીએ અહીંયા. હું તમને વાત કરું, અહીંયા નોર્મલ કાર છે. અને સર તમને બધું બતાવું કે અમે સ્ટ્રીટમાં કોઈ વાંધો નથી, આરામથી ફરી શકીએ છીએ. નકર એ વસ્તુ હોત એ વસ્તુ શક્ય ન હોત. અત્યારે બિલકુલ ફ્રી છે સર, આરામથી વાત કરીએ છીએ તમારી સાથે, બહાર રસ્તા ઉપર છીએ અમે, અહીંના લોકો પબ્લિક છે, મોટર છે, બધું ઓકે ચાલી રહ્યું છે, કાંઈ વાંધો નથી. જી
આ જે પરિસ્થિતિ સર્જાઈ હતી એ કેટલા દિવસ પહેલા આ પરિસ્થિતિ સર્જાઈ હતી, કેટલા દિવસ આ પ્રકારનો માહોલ ત્યાં ચાલ્યો હતો?
સર, આ પરિસ્થિતિ જે સર્જાણી હતી સર, એ પરિસ્થિતિ લગભગ આમ જોવા જઈએ તો સર એ એક રાત પૂરતી ખાલી હતી, એક રાત માટેની પરિસ્થિતિ હતી ખાલી, બાકી અત્યારે એ પ્રમાણનું કાંઈ છે નહીં. જી
ઝઘડો કઈ બાબતને લઈને થયો હતો કે આટલું મોટું એનું સ્વરૂપ છે જે અહીંયા ભારત સુધી એટલા મોટા સમાચાર આવી ગયા કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે, અનેક હજારો વિદ્યાર્થીઓ એમબીબીએસ નું કિર્ગિસ્તાનમાં જે અભ્યાસ કરી રહ્યા છે કે એ લોકોના જાનના જોખમ થઈ ગયું છે એટલે સુધીની વાત બહાર આવી ગઈ. આ ઝઘડો કઈ બાબતને લઈને થયો હતો?
સર, આ ઝઘડો હતો એ ઇજિપ્તના student વચ્ચે હતો અને કિર્ગિસ્તાનના લોકલ જણા વચ્ચે હતો. એ ઝઘડો સર એ બે વચ્ચેનો હતો, પણ જે પ્રમાણે ન્યૂઝ ફેલાણી છે કે indian student ને અત્યારે કે રૂમમાંથી બહાર કાઢ્યા, માર્યા, સત્ય હકીકત તો એ છે કે ઇજિપ્તના student વચ્ચે હતો આ મામલો અને અહીંના લોકલ વચ્ચે હતો, પણ થોડુંક વચમાં એક બે જણા હતા કે ઇજિપ્ત જેવા દેખાતા હતા પાકિસ્તાન વાળા, એ લોકો સાથે થયું હતું, બધાને નથી થયું. અને આપણી સર ઇન્ડિયન એમ્બેસીએ ચોખ્ખું અત્યારે ચાર પાંચ દિવસથી પરિપત્ર જાહેર કરે જ છે, આપણી જયશંકર સાહેબ પણ કરે છે જાહેર કે રૂમર્સ પર ધ્યાન ના આપો, એની સિચ્યુએશન પૂરી કંટ્રોલ હેઠળ છે, કાંઈ કંઈ પણ વાંધો નથી, સિચ્યુએશન પૂરી કંટ્રોલમાં છે, નો ડાઉટ. અને સર એક વસ્તુ હું કહેવા માંગીશ કે આપણા જો હું ન્યૂઝ જોઉં છું આજથી, આપણે ચેનલ અમુક અમુક છે જે તદ્દન રૂમર્સ ફેલાવે છે ને, આપણા સર માતા પિતાની ઉપર છે ને થોડુંક આ વસ્તુ, કારણ કે માતા પિતા આપણા ન્યૂઝ જોવે, આ સિચ્યુએશન થોડીક હાલતી હોય ને, તો એને સર જુઠ્ઠાણું ન ફેલાવો ને થોડીક જે સત્ય હકીકત છે એ એ પ્રમાણે બતાવો. આ મીડિયાવાળાને એક વસ્તુ કહેવા માંગીશ.
એક એવી બી વાત આવી રહી છે કે ત્યાં કિર્ગિસ્તાનના Bishkek સિટીની જે આઈએમએસ કોલેજ છે, એ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જે વાત કરવામાં આવી રહી છે કે ત્યાં આગળ તે લોકોને રહેવું મુશ્કેલ પડી ગયું છે. જે પ્રમાણે જે આપે વાત કરી નિસર્ગભાઈ કે એક રાતની આ વાત હતી, ઇજિપ્તના જે student છે અને અહીંના ત્યાંના જે સ્થાનિક લોકો છે એ લોકો વચ્ચેની આ માથાકૂટ હતી, પરંતુ આઈએમએસ કોલેજના જે સ્ટુડન્ટો છે જે એમબીબીએસનું ત્યાં ભણી રહ્યા છે એ લોકો અહીંયા એમના માતા પિતા સુધી એવી વાત પહોંચાડે છે કે અહીંયા આગળ અમારે મુશ્કેલી વધી ગઈ છે, અમને અહીંયા આગળ ભણવું બી અત્યારે જોખમી બની ગયું છે, ઘરની બહાર નથી નીકળાતું, ખાવા પીવાનું લેવા જવા પણ જે મુશ્કેલ છે પડી રહી છે, ક્યાંક કોઈ હુમલો કરી દે તેવી દહેશત છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે.
હમ.
આવા મેસેજ ત્યાંના સ્ટુડન્ટો જે આઈએમએસ કોલેજના સ્ટુડન્ટો છે તે જ અહીંયા આગળ એમના પેરેન્ટ્સને મોકલી રહ્યા છે.
સર પહેલી વાત છે કે જે તમે કોલેજનું નામ કીધું આઈએમયુ, સર આઈયુકે છે, આઈએમએસ નહીં, આઈયુકે કોલેજ કરીને છે. કારણ કે સર હોસ્ટેલ હતી ને એ જે જ્યાં આ ઘટના બની હતી ઇજિપ્તના student અને લોકલ student વચ્ચે, એ સર એ ત્યાં લોકેટ છે એ હોસ્ટેલ. તો એના ચક્કરમાં સર એ જ્યારે જ્યારે બનાવ બન્યો હતો ત્યારે એ ચક્કરમાં એ હોસ્ટેલમાં થોડુંક થયું હતું અને પાકિસ્તાની student સાથે થયું હતું સર. સર એમાં હું તમને એક દાખલો કે બતાવે કે indian student તમને વીડિયો મળી જાય કે અમારા આવું થયું, અમને માર્યા. સર એ વસ્તુ તદ્દન ખોટી છે. અને સર હું તમને ટ્રાય કરીશ કે એના જે રિયાલિટી છે એ તમને હું તમારા સુધી પહોંચાડવાની, હું તમને વીડિયો શેર કરીશ શું છે આના લોકો સર કેટલા હેલ્પફુલ છે, આના લોકો સોરી બોલે છે લિટરલી કે બધા એવા નથી, અમુક હતા એ થઈ ગયું. અને સર અત્યારે પોલીસ એને જેલમાં છે, અત્યારે કસ્ટડીમાં છે, જે હતા એ કોઈ બી ફોરેનર હતા, ઇન્વોલ્વ હતા કે લોકલ હતા, બધા અત્યારે સર પોલીસના જેલમાં જેલની અંદર છે. બાકી સિચ્યુએશન અત્યારે બધી કંટ્રોલમાં છે, નો સર, નો ડાઉટ.
એટલે એવું કહી શકાય કે ત્યાંની જે પોલીસ છે, ત્યાંનું જે તંત્ર છે એ તરત ત્યાં સપોર્ટમાં આવી ગયું હતું અને જે આખી પરિસ્થિતિ હતી એને કાબુમાં લઈ લીધી છે.
હા સર, સર પોલીસ, આપણી મિનિસ્ટ્રી, આપણી indian embassy, sir indian embassy એ જ રાતે નંબર જાહેર કરી દે ટ્વેન્ટી ફોર બાય સેવન કે કોઈ બી ઇસ્યુ હોય તો આ નંબર પર કોલ કરો. બાકી સર અત્યારે વાયરલ બી એટલા ફેક થયા છે કે indian embassy આન્સર નથી દેતી. સર એ વસ્તુ તદ્દન ખોટી છે, કારણ કે બધું હાલ એનું તંત્ર, indian embassy, Indian government, અહીંની ગવર્મેન્ટ, કોલેજ મેનેજમેન્ટ, અને ખાસ સર, ખાસ કરીને એના સર કોલેજ મેનેજમેન્ટનો હું ધન્યવાદ માનીશ, ઇન્ડિયન એમ્બેસીનો ધન્યવાદ માનીશ કે સર બધું student ને એ જ રાતે ફૂડ પ્રોવાઈડ કર્યું હતું સર. માન મતલબ બધી હેલ્પ તમારે જે જોઈએ સર, હેલ્પ જોઈએ બધી મળી હતી અમને.
રિયા કરીને જે છોકરીનો વિડીયો જે અત્યારે સૌથી વધારે ફરી રહ્યો છે સોશિયલ મીડિયામાં, કે જે ત્યાં ગાડી એમબીબીએસની જે student છે સેકન્ડ યરની, એનો જે અત્યારે વિડીયો વધારે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે અને એ એવો દાવો કરી રહી છે કે અહીંયા ગાડી સ્ટુડન્ટોને વધારે મુશ્કેલી પડી ગઈ છે. એના એ જે જગ્યાએ રહે છે ત્યાં બાજુમાં જ એક છોકરીનો એ બે દિવસ પહેલા રેપ પણ કરવામાં આવ્યો હતો. આ રીતના જે સમાચાર, જે રિયા નામની છોકરીનો એક વિડીયો અને ઓડિયો ફરી રહ્યો છે તો એ બહાર આવી રહ્યો છે, તો આ બાબતને લઈને કેટલી હકીકત કહી શકાય?
સર, એ બાબત હું તદ્દન વખોડું છું, એ વાત સત્ય નથી. અને સર આપણે હું તમને ઇન્ડિયન ગવર્મેન્ટના આપણે સર્ક્યુલર મોકલીશ, ઇન્ડિયન એમ્બેસીના સર્ક્યુલર સર્ક્યુલર મોકલીશ, એની મિનિસ્ટ્રીના જે ઓફિશિયલ જે છે એના ફોરેન મિનિસ્ટર, એનું પણ હું તમને સ્ટેટમેન્ટ બધા મોકલીશ. તમે લોકોને સર બતાવો, રિયાલિટી બતાવજો સર. એ ઇન્વેસ્ટિગેશન થયું, બધું થયું, રૂમર્સ ફેલાણા હતા ખાલી ખોટા, એ બધું સર અત્યારે ખોટું છે, એવું કંઈ થયું નથી. જી
નિસર્ગ, કુલ કેટલા એટલા વિદ્યાર્થીઓ હશે જે ઇન્ડિયાના કે ત્યાં આગળ એમબીબીએસ નો અભ્યાસ કરી રહ્યા છે?
સર, અત્યારે ઇન્ડિયન સર સોળ હજાર જેટલા student છે આપણે અહીંયા, અને ગુજરાતી સર હશે સાતસો થી આઠસો જણા જી student હશે.
તમામ લોકો કહી શકાય કે અત્યારે ત્યાં સેફ છે. તમામ લોકોની જે એક ડર હતો કે અહીંયા ગાડી હિંસા ફેલાઈ છે કે અમને આને લઈને પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તમામ બાબતો જે ખોટી છે.
હા સર, તદ્દન ખોટી છે. અત્યારે બધું નોર્મલ સર સિચ્યુએશન છે, બધું એવરીથિંગ is okay.
Normally કોઈ પણ ત્યાં ગાડી student હોય કે કોઈ પણ ત્યાંની પબ્લિક હોય, એ સિટીની અંદર ગમે ત્યાં બિંદાસ ફરી શકે તેવી પરિસ્થિતિ અત્યારે કહી શકાય ત્યાં?
હા સર, બિંદાસ ફરી શકે સર. અમે નકર અમે ખુદ ઘરની બહાર ના નીકળ્યા સર. તમે પાછળ જોવો છો, લોકલ પણ અહીંયા આવે જ આવે છે સર, કંઈ વાંધો નથી, situation is everything is okay.
આ કયો વિસ્તાર છે? તમે જે ઊભા છો એ વિસ્તાર કયો છે?
સર, હું Bishkek માં જ છું ખુદ, સિટીમાં.
ઓકે, એટલે જે Bishkek સિટીની જે વાત કરવામાં આવી હતી એ જ સિટીને અત્યારે તમે ઊભા છો?
હા, હું સર હાલ Bishkek માં જ રહું છું.
એક શું મેસેજ અત્યારે લોકોને આપવા માંગશો? કારણ કે જે પ્રમાણે જે ભારતની અંદર જે આ સમાચાર આવી રહ્યા છે કે ત્યાં આગળ પરિસ્થિતિ જે વિપરીત બની છે, લોકોને ત્યાં રહેવું મુશ્કેલ થયું, ત્યારે તમે એક શું મેસેજ અત્યારે આપવા માંગશો?
સર, હું એક જ એટલો જ મેસેજ આપીશ કે પહેલા તો હું મીડિયાને કહીશ કે જે છે એ સત્ય બતાવો, જૂઠાણું ના ફેલાવો, કોઈની વાત ઉપર પેલા સત્ય જાણો શું હાલ સિચ્યુએશન છે ત્યાંની. અને એક જ વસ્તુ કહેવા માંગીશ ત્યાંના માતા પિતાઓને સર કે તમે ટેન્શન લ્યોમાં, અહીંયા બધું અંડર કંટ્રોલ છે અને અહીંની પોલીસ પણ હેલ્પફુલ છે સર, અહીંના લોકો બી હેલ્પફુલ છે. અને સર, એક વાત હું કહેવા માંગીશ કે અહીંના જે લોકો છે ને એ હેલ્પફુલ છે સર. આ સિચ્યુએશનમાં લોકોને જ્યારે આ ઘટના ઘટી ત્યારે સર ખુદ રાશન ઘરે જઈ જઈને બધા student ને આપે છે અને ઘરે ઘરે જઈને બધા મેસેજ આપે છે કે તમે અમારા ડરોમાં, અમે એવા નથી. અને જે સર આ જે ધમાલમાં હતા એ સર એવું જાણવામાં આવ્યું છે કે અહીંના લોકો બી નહોતા, બીજા લોકો જ આવીને જે કરી ગયા હતા એ પ્રકારનું હતું અને સિચ્યુએશન થોડી થઈ ગઈ હતી. બાકી અત્યારે બધું નોર્મલ છે. અને બસ એટલું જ કહીશ કે ખોટી વાત ઉપર ધ્યાન ના આપો, સત્ય જાણવાનો પ્રયાસ કરો અને મને મીડિયાને કહીશ કે થોડુંક સાચું બતાવો બસ.
નિસર્ગ, જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે પોલીસે ત્યાં આગળ પૂરતો સપોર્ટ મળ્યો છે, પોલીસે તપાસ શરૂ કરી, જે આ ધીંગાણું કરવાવાળા લોકો હતા તે લોકોને બી પકડવામાં બી આવેલા છે, તેવા કેટલા લોકો છે કે જે પોલીસે પકડી લીધા છે?
હા, પકડવામાં બી આવેલા છે સર. અત્યારે જેટલા બી હતા એ સર અત્યારે લગભગ ગેંગ હતી, એના જે લીડર હતા સર, અત્યારે બધા પોલીસની અત્યારે કસ્ટડીમાં છે.
પોલીસ ત્યાં અવારનવાર અત્યારે હાલ જ્યાં પરિસ્થિતિ સર્જાય ત્યારબાદ જ્યાં સ્ટુડન્ટો જે જગ્યાએ રહે છે તમામ જગ્યાએ પોલીસ અવારનવાર આવે છે ખરી સ્ટુડન્ટોનો હાલચાલ દેખવા કે એમને કોઈ મુશ્કેલી નથી કે ત્યાંનું કોઈ સ્થાનિક તંત્ર દ્વારા કોઈ આવતું હોય?
હા સર, અપડેટ રેગ્યુલર લેતી હોય છે સર, કઈ વાંધો નથી. અને સર, તમને અહીંની પોલીસને એકવાર વિઝ્યુઅલ મોકલીશ, તમે એ બી ત્યાંના લોકોને બતાવજો કેટલી હેલ્પફુલ સર. ખાવાના લોકોને પીઝા છે, આ છે, જે દિવસે ઘટના ઘટી હતી બીજા દિવસે, કારણ કે student માં ડર બેસી જાય, સીધી વાત છે, હકીકત છે. અમે હોય તો અમને પણ હોય, પણ જે રીતે અહીંના લોકોએ હેલ્પ કરી છે student ને, ખાવાનું પ્રોવાઈડ કર્યું છે, કોઈને મેડિકલ સિચ્યુએશન હોય તો હોસ્પિટલ પણ લઈ ગયા છે. માનો કે કોઈને કઈ બી વાંધો હોય, એક્સ વાય ઝેડ પ્રોબ્લેમ હોય, અહીંના લોકોએ બહુ હેલ્પ કરી છે, પોલીસે પણ હેલ્પ કરી છે સર, અને કોલેજ મેનેજમેન્ટનો પણ પૂરતો સપોર્ટ રહ્યો છે આમાં.
આપ એવો કોઈ કિસ્સો, એવી આ ઘટના બાદની એવી કોઈ વાત કે જે તમે અમારી સાથે શેર કરી શકો, અમને કહી શકો કે ત્યાંના લોકોએ, ત્યાંની પોલીસ છે, ત્યાંનું તંત્ર છે કે ત્યાં કોલેજનું જે તંત્ર છે, એ લોકોએ કેવા પ્રકારની મદદ કરી હોય કે જે લોકો માટે એક દાખલારૂપ બેસી શકે એવી કોઈ વાત હોય કે જે તમે અમારી જોડે શેર કરી શકતા હો?
સર, એક કિસ્સો છે, જ્યારે આ સિચ્યુએશન બની, અઢાર બે ના રોજ બની ત્યાં સિચ્યુએશન સર, બીજા દિવસે student માં ડરનો માહોલ હતો અને બહાર કોઈ નીકળતું નહોતું, બધાને એક જ પ્રશ્ન હતો, ખાવાનું શું થશે, અમારું શું થશે. સર, અહીંની કોલેજ મેનેજમેન્ટે, એની પોલીસે સર એટલી હેલ્પ કરી છે, ખુદ સાથે આવતા હતા બે દિવસ, બધી કોઈ બી સિચ્યુએશન જવું હોય, શાક લેવું હોય ત્યાં આવતા હતા એક બે દિવસ માટે. અત્યારે બધું નોર્મલ છે, એવરીથિંગ is okay, અમે ખુદ પણ જઈ શકીએ છીએ અત્યારે. અને બાકી સર હેલ્પફુલ છે.
તો બિલકુલ નિસર્ગ, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો જે પ્રમાણે કાર્ગિસ્તાનના જે વાતો અને જે વિડીયો સામે આવી રહ્યા હતા, નિસર્ગ જે કાર્ગિસ્તાનથી આપણી સાથે જોડાયા હતા, તેમનું કહેવું છે કે એક રાત માટે, એટલે કે અઢાર મેના રોજ આ એક રાત માટે આ પરિસ્થિતિ સર્જાઈ હતી. એક એવી ગેંગ હતી કે જેના દ્વારા આ રીતે હુમલા કરવામાં આવ્યા હતા અને તેના સ્થાનિક લોકો સાથે આ માથાકૂટ થઈ હતી, પરંતુ આ તમામ લોકોને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે. હાલ ત્યાં આગળ પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિવાળી પરિસ્થિતિ છે. ત્યાંનું પોલીસ તંત્ર હોય, ત્યાંનું સ્થાનિક તંત્ર હોય કે પછી કોલેજનું જે તંત્ર હોય, તમામ લોકો દ્વારા પૂરતો સપોર્ટ છે તે મળી રહે છે. ભારત સરકાર દ્વારા બી તેમને પૂરતો સપોર્ટ છે તે મળી રહ્યો છે. હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે જે ખોટા વાતો અને ખોટા જે મેસેજો જે પહોંચાડવામાં આવી રહ્યા છે તેની ઉપર ધ્યાન ના આપવામાં આવે, કારણ કે ત્યાંના અત્યારે જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની જે પરિસ્થિતિ છે તે પણ નોર્મલ છે. જે રીતે પહેલા ત્યાં આગળ એ લોકો ભણતા હતા, રહેતા હતા, તે જ પ્રમાણેની સ્થિતિ છે જે અત્યારે ત્યાં જોવા મળી રહી છે. એટલે એક વિનંતી ત્યાંના જે student જે નિસર્ગ છે તે કરી રહ્યા છે કે ખોટી વાત ઉપર ધ્યાન ના આપો. ભારત સુધી જે ખોટી વાર્તાઓ જે પહોંચી રહી છે તેના કારણે અનેક જે મા બાપો છે તે અત્યારે ચિંતામાં ગરકાવ થઈ ગયેલા છે. પરંતુ અત્યારે હાલ તમામ વિદ્યાર્થીઓ છે કે તેમની પરિસ્થિતિ નોર્મલ છે અને નોર્મલ જીવન છે તે અત્યારે જીવી રહ્યા છે. તો અમારું આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જી.
આભાર.